તો ખેડાની પ્રાથમિક શાળામાં હાજર ન રહેતા આશિષ પટેલને લઈને VTV NEWSની ટીમે કરી પડતાલ. આશિષ પટેલ મૂળ બાયડના રડોદરાના વતની હોવાનો ખુલાસો થયો છે. આશિષ પટેલના ઘેર પણ કોઈ હાજર ન હતું. આશિષ પટેલે પોતાને બદલે સ્કૂલમાં ભણાવવાની જવાબદારી અન્ય વ્યક્તિને સોંપી હતી. પોતે ફરજ પર ગેરહાજર રહીને અન્ય કોઈને રૂપિયા આપીને ગોઠવણ કરી હતી.
ખેડા જિલ્લાની એક સ્કૂલમાં અરવલ્લી જિલ્લાના રડોદરા ગામના જેમનું આ મકાન છે આશિષ પટેલ એ ફરજ બજાવતા હતા. એમની નોકરી ત્યાં બોલે છે, પરંતુ આશિષ પટેલની જગ્યાએ અન્ય કર્મચારી સેવાઓ બજાવે છે તેવી વાત બહાર આવી હતી. જેના પગલે વીટીવીની ટીમ આજે આશિષ પટેલના ઘરે અરવલ્લી જિલ્લામાં જ્યાં પહોંચી છે અને આશિષ પટેલ સાથે વાત કરવાની કોશિશ કરી હતી, પરંતુ ઘરે તાળા લાગ્યા હતા, ઘરે કોઈ ન મળ્યું હતું. એટલે ચોક્કસપણે આશિષ પટેલ પર જે આરોપો લાગ્યા છે એ નોકરી નથી કરતા, એમની જગ્યાએ અન્ય ઈસમ નોકરી કરે છે. ચોક્કસપણે આ વિષયમાં તપાસ થાય તો અનેક ચોંકાવનારી વિગતો બહાર આવી શકે છે. કેમેરામેન નાજીમની સાથે તસ્લીમ સુથાર, વીટીવી, વડોદરા.